नमस्कार मित्रों स्वागत छे अमारी चैनल ज्योतिष नमस्कार मित्रों स्वागत छे अमारी यूट्यूब चेनल मित्रों एक सौ अग्यार वर्ष पची शनिदेव चांदीना पग पर चाल धनु राशि विषय पांच मोटी भविष्यवाणियों મિત્રો તમે જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષ મુજબ શનિદેવ 111 વર્ષ પછી જૂન માં ચાંદી ના પગ પર ચાલવા જઈ રહ્યા છે તેના શુભ અને અશુભ પ્રભાવ બધી 12 રાશિઓ પર જોવા મળશે પરંતુ મિત્રો ધનુ રાશિના લોકોને તેનો ખૂબ જ શુભ પ્રભાવ જોવા મળશે મિત્રો તમને જણાવી દઈએ કે જ્યોતિષ મુજબ જૂનમાં શનિદેવ મીનમાં ગોચર કરશે જેના કારણે ચાંદીનો પગ બનશે આવી સ્થિતિમાં ધનુ રાશિના લોકો માટે બનાવેલ ચાંદીનો પગ ખૂબ જ ભાગ્યશાળી સાબિત થશે શક્ય છે કે ધનુ રાશિના લોકોને આ સમય દરમિયાન શનિદેવના ઘણા આશીર્વાદ મળશે અને શનિદેવના આશીર્વાદથી તેમના બધા દુખોનો અંત આવશે જૂન મહિનો તેમના માટે એક ખાસ ભેટ લઈને આવશે મિત્રો તમને જણાવી દઈએ કે જ્યોતિષ શાસ્ત્રમાં શનિદેવને સૌથી ક્રૂર ગ્રહ માનવામાં આવે છે કારણ કે તે વ્યક્તિને તેના કર્મો અનુસાર ફળ આપે છે મિત્રો તમને જણાવી દઈએ કે શનિ એકમાત્ર એવો ગ્રહ છે જે સૌથી ધીમી ગતિએ ફરે છે ते लगभग आधी वर्ष સુધી એક રાશિ માં રહે છે આવી સ્થિતિ માં એક રાશિ ચક્ર માં શનિ લગભગ અઢી વર્ષ સુધી એક રાશિ માં રહે છે મિત્રો તમને જણાવી દઈએ કે આ સમય શનિ તેની મૂળ ત્રિકોણ રાશિ મીન માં બેઠો છે જારે જૂન માં તે તેની રાશિ બદલીને ધનુ માં પ્રવેશ કરશે ગુરુની રાશિમાં જઈને શનિ ચાંદીના પગ સાથે કેટલીક રાશિઓમાં પ્રવેશ કરશે ચાંદીના પગ દ્વારા શનિની ગોચર દ્વારા આ ધનુ રાશિના લોકો દરેક ક્ષેત્રમાં સફળતા તેમ જ ઘણો પૈસા મેળવી શકે છે મિત્રો ડ્રેક પંચાંગ મુજબ 7 જૂન ના રોજ રાત્રે 11 વાગ 10 મિનિટ શનિ મીન રાશિમાં પ્રવેશ કરશે આવી સ્થિતિમાં શનિ ચાંદીના પગ સાથે બીજા પાંચમાં અને भावमा भावमा प्रवेश करशे આવી સ્થિતિમાં શનિદેવ ધનુ રાશિના લોકોને દરેક ક્ષેત્રમાં ટેકો આપવાનું શરૂ કરશે ચાંદીનો પક પહેરવો ધનુ રાશિના લોકો માટે ખૂબ જ શુભ સાબિત થશે મિત્રો વિડિયોમાં આગળ વધા પહેલો વિડિયોને લાઈક કરો અને ચેનલને સબ્સ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ લખો જેથી શનિદેવ મહારાજની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે मित्रों चलो जानिए ते 5 मोटी भविष्यवाणियों વિશે જેના પર શનિદેવ પોતાનો આશીર્વાદ વરસાવવાના છે નંબર 1 धनु राशिनी पहली भविष्यवाणी कहे छे के सात जून ना रोज जारे शनि चांदी नो पग तमारा माटे खूबज शुभ रहेश मित्रों आ समय दरमियान शनिदेव तमारा पर खूब कृपाणु रहे जेना कारूब मजबूत रहे देव तमारा कारकिर्दी क्षेत्र मा तमने घणी मदद करशे मित्रों आ समय दरमियान कारकिर्दी बनाव वा घना रस्ता खुलशे सूर्यदेव अने शनिदेव आ दिवसो तमारा पर खूब कृपाड़ो रहेशे जेना કારણે તમારું જીવન નું કાર્યપાટા પર આવશે મિત્રો જો તમે આ સમય દરમિયાન કોઈને ઉધાર આપવાનું વિચારી રહ્યા છો અથવા ઉધાર લેવાનું વિચારી રહ્યા છો તો આ વિચાર તમારા માટે યોગ્ય રહેશે નહીં મિત્રો ઉધાર આપતી વખતે અને લેતી વખતે તે વડીલોની સલાહ અવશ્ય લો જેનાથી તમારો અનુભવ વધશે શનિદેવના આશીર્વાદથી આ સમય કારકિર્દીના દરેક ક્ષેત્રમાં તમારા માટે શુભ રહેવાનો છે નંબર બે ધનુ રાશિની બીજી ભવિષ્યવાણી કહે છે કે શનિદેવ શિક્ષણ ક્ષેત્ર સાથે સંકળાયેલા લોકોને સારા પરિણામ આપશે શનિદેવ તમને તમારા શિક્ષણમાં ઘણી મદદ કરશે તમને તમારા કર્મ અનુસાર સફળતા પણ મળશે મિત્રો આ સમય દરમિયાન જો તમે કોઈ પણ પરીક્ષાની તૈયારી કરી રહ્યા છો તો તમને અનુકૂળ પરિણામ મળશે સૂર્યદેવના આશીર્વાદથી તમારો બૌદ્ધિક વિકાસ થશે જેના કારણે تمنے شانتی نو અનુભવ થશે મિત્રો એમ કહેવું ખોટું નહીં હોય કે 111 વર્ષ પછી ધનુ રાશિમાં ચાંદીના પગ તમારા માટે ખૂબ જ શુભ રહેશે નંબર 3 ધનુ રાશિની ત્રીજી ભવિષ્યવાણી કહે છે કે 7 જૂન ના રોજ જારે શનિ મીન રાશિ છોડીને ધનુ રાશિમાં પ્રવેશ કરતી વખતે ચાંદીના પગ પહેરશે ત્યારે ધનુ રાશિના લોકોને તેનો ઘણો લાભ મળશે આ સમય દરમિયાન જે લોકો લાંબા સમયથી પોતાનો વ્યવસાય શરૂ કરવાનું વિચારી રહ્યા છે તેમનું સ્વપ્ન હવે સૂર્યદેવની કૃપાથી પૂર્ણ થઈ શકે છે આ સમય દરમિયાન કરવામાં આવેલા પ્રયત્નો તમને સફળતા અપાવશે અને તમે ઘણો વિકાસ કરશો ભાગીદારીમાં વ્યવસાય કરતા વેપારીઓ દેશ વિદેશમાં ફેલાશે નફો થશે તમારા માટે સફળતાના ઘણા દરવાજા ખુલવાના છે શનિદેવની વિશેષ કૃપા તમારા પર વરસી રહી છે વેપારી વર્ગના મિત્રો આ સમયનો પૂરો લાભ લો આ સમયને તમારા હાથમાંથી જવા ન દો નંબર ચાર ધનુ રાશિના ચોથી ભવિષ્યવાણી કહે છે કે સાત જૂનથી શનિ તમને નાણાકીય રીતે ઘણો ફાયદો કરાવશે મિત્રો આ સમય દરમિયાન તમારી આવકમાં જબરદસ્ત વધારો થશે शनिदेवनी कृपा थी प्रगतिना नवा मार्गो खुलशे तमने एक पची एक सफलता तमने व्यवसाय माथी लाभ मळशे मित्रों तमने आवनारा क्षेत्र माथी नाणाकीय लाभ मळशे આ સમય દરમિયાન તમે તમારો ખર્ચમાં ઘટાડો થતો જોશો આ તમને તણાવ મુક્ત જીવન તરફ દોરી જશે છે નોકરી કરતા લોકોને કાર્યસ્થળ પર કોઈ વરિષ્ઠ વ્યક્તિ તરફથી ખૂબ જ sara સમાચાર મળવાના છે જો તમે તમારી નોકરી બદલવાનો વિચારી રહ્યા છો તો આ પ્રકારના પ્રયાસ તમને સફળતા અપાવશે મિત્રો એમ કહું ખોટું નહીં હોય કે આ સમય તમારા માટે ખૂબ જ महत्वपूर्ण रहेशे तमारे आ समय नो पूरो लाभ लेवो जोईए नंबर पांच धनु राशिनी पाचमी भविष्यवाणी કહે છે કે જારે શની મીન રાશિ છોડીને ધનુ રાશિમાં પ્રવેશ કરશે અને ચાંદીનો પગ પહેરશે ત્યારે શની તમારો પરિવાર અને લગ્ન જીવન પર પણ અનુકૂળ અસર કરશે મિત્રો શનિદેવની કૃપાથી તમારો લગ્ન જીવનમાં મીઠાશ વધશે શનિદેવની કૃપાથી હવે પરિવારમાં ચાલી રહેલા મતભેદનો અંત આવશે પરંતુ મિત્રો આ માટે તમારા પ્રયત્નો કરવા પડશે જેથી તમને અનુકૂળ પરિણામો મળે ઉપરાંત વ્યક્તિના લગ્ન જીવનમાં જે દ્વિધા ઊભી હતી તે હવે સમાપ્ત થશે જે મહિલાઓ લાંબા સમયથી બાળકની ઈચ્છા રાખી રહી છે તેમની ઈચ્છા પૂર્ણ થશે ઘર ભવતી બધી મહિલાઓએ ઘણી સાવધાની રાખવી પડશે મિત્રો આ સમય તમને ખૂબ જ ખુશ પરિણામો આપી રહ્યો છે मित्रों तमने आ माहिती केवी लागी ते कमेंट करीने जरूर थी जनाव जो, जो तमने आ माहिती पसंद आवी तो वीडियो ने लाइक करजो ने सब्सक्राइब करजो कमेंट बॉक्स मा जय शनिदेव